નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar દેવીપૂજક વાસની અંદર નિયમિત પાણી નહીં આવતું હોય, મહિલાઓને જીવના જોખમે નાના બાળકોને પોતાના ઘરે મૂકી સ્ટેટ હાઈવે ક્રોસ કરી અને તળાવે કાદવ કીચડમાં થઈ અને કપડાં ધોવા આવવું પડતું હોય, રોષ વ્યક્ત કરવામાં આવ્યો. lakhtar ગામની અંદર સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી થતી આવકમાંથી રૂપિયા 2 કરોડ લોકોની સુવિધા માટે થઈ અને જલસે નલ તક યોજના અંતર્ગત ફાળવવામાં આવ્યા છે. ત્યારે આ 2 કરોડની જે યોજના છે તે lakhtar ગામની અંદર ફેલ ગયો તેવો ઘાટ છે. lakhtar ગામની અંદર અનેક જગ્યાએ એક સાંધે ત્યાં તેર તૂટે તેવો પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. દરરોજે દરરોજે ક્યાંક ને ક્યાંક પાણીની પાઇપલાઇન લીકેજ થાય છે, ત્યારે મહિલાઓને જીવના જોખમે તળાવે કપડાં ધોવા આવવું પડતું હોય તેમના દ્વારા ગ્રામ પંચાયત સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ જો કીચડ થાય, અમારે નળની હિસાબે આ ધોવા આવવું પડે, નળ નથી આપતા. આમાં પડ્યા હોય તો અમારે શું ભાવ જોખાય?
આ તમારે કેટલા ટાઈમથી સમસ્યા છે આ?
આ ઘણો ટાઈમ થયો.
ઘણો ટાઈમ થયો ને કઈ કરતા જ નથી.
એટલે તમારે પાણી કેટલા ટાઈમથી નથી આવતું?
પાણી અમારે, હા,
પાણી તો આ દદી જેવું થવા આવ્યું,
આવતું જ નથી?
કીધું ને, પાણીનું કીધું ને કે નળ તૂટી ગયો હે ક્યાં, અંધે તાળા પાણી આલશું ક્યાં તાલા કે અમે આવા વરસાદનું શું કરીને આવા ધોવાનું અમને તકલીફ તો પડે ને.
આવતું જ નથી. નાના નાના છોકરા લઈને આવવું પડે તલાઈ કાંઠે.
હે, અને પાછો રોડે અમારે ટપવાનો, 24 કલાક સાધન ચાલુ. એમને કે ચોમાસાનું તકલીફ પડે હે કે હાલીએ ને તો હાથ બાવડા ભાંગી જાય અમારા.
આ જો પીવાનું પાણી નથી આપતા કે વાપરવાનું નથી આપતા.
અમારે કોણ હાલતર દે છે? હા, પાણી તો નહીં હાલતા નળનું.
એટલે નળનું પાણી નથી આવતું એટલે તમારે ધોવા આવવું પડે છે?
હા, તોય આવું પડે. જો આ કેવો ગારાનું અમારે પડ્યા હોય તો કોણ અમને સાટલી કરે? કયો લો, ખાટલામાં ન પડી અમને કોઈ કોણ સાટલી કરી દે? કયો લો.